તો બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારોની સાથે. ઈરાનમાં જનાક્રોશ, મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. જે વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે તે હવે ભયાનક સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. નોંધનીય છે કે ક્રાઉન પ્રિન્સ રેઝા પહલવીના આહવાન બાદ લોકો હવે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે, જેના દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. ઈરાનના પચાસથી વધુ શહેરોમાં લોકો રસ્તા પર ઉતરી અને ત્યારબાદ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. આ તમામની વચ્ચે સરકારે ઇન્ટરનેટ અને ટેલિકોમ સેવા બંધ કરી છે. સરકારે રસ્તાઓ ખાલી કરવા માટે સુરક્ષા દળોને મેદાનમાં હવે ઉતાર્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપી છે, પ્રદર્શનકારીઓ પર ગોળી ચાલી તો અમેરિકા હવે કાર્યવાહી કરશે. મહત્વનું છે કે ટ્રમ્પની ચેતવણી બાદ ઈરાને પોતાનું એરસ્પેસ પણ બંધ કર્યું છે. ઈરાન સરકારે સેનાને પણ અલર્ટ મોડમાં રહેવા માટેની ખાસ સૂચના આપી છે. પ્રદર્શનકારીઓ અને સાથે સુરક્ષા દળો વચ્ચે ઘર્ષણના પણ સમાચાર સામે આવ્યા છે. આ તમામની વચ્ચે અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોના મોત થયા છે અને તમામ મોટી સંખ્યામાં લોકો ઇજાગ્રસ્ત થયા હોય તે પ્રમાણેનો પણ એક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં બે હજાર બસો પચાસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે.